ધાનપુર તાલુકાના પીપેરો ગામે ભગવાન બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવાને લઈ વિવાદ વધતો જતો હોય તેમ લાગી રહ્યું છે. આદિવાસી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. વિશ્વ આદિવાસી દિવસના રોજ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. ધાનપુરના પીપેરો ગામે બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવાનો મામલો પહોંચ્યો દાહોદ કલેક્ટર કચેરીએ. તંત્ર દ્વારા 48 કલાકમાં મૂર્તિ હટાવવા માટે આદિવાસી સમાજને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. આદિવાસી સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવેલ ભગવાન બિરસા મુંડાની મૂર્તિ ના ખસેડવામાં આવે તેને લઈને આપ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકત્ર થઈ આપ્યું આવેદનપત્ર. જો મૂર્તિ ખસેડવામાં આવશે તો જે પરિસ્થિતિ ઊભી થશે તે તો તેની જવાબદારી તંત્રની રહેશે તેમ જણાવ્યું. બીજી તરફ પીપેરો ગામના વેપારીઓ દ્વારા સતત ત્રીજા દિવસે પણ ગામ સજ્જડ બંધ રાખી વિરોધ દર્શાવ્યો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
જય આદિવાસી. મીડિયા મિત્રોને પણ તમામને જય આદિવાસી, જોહાર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. એનો મુદ્દો એ છે કે ધાનપુરની અંદર પીપેરો ચોકડી પર બિરસા મુંડાની મૂર્તિનું જે સ્થાપના કરવામાં આવી છે, જે 9 ઓગસ્ટ દરમિયાન સ્થાપના કરવામાં આવી હતી એ, અને ત્યાર પછી પ્રશાસન ક્યાંક ને ક્યાંક ગૂંચવણ ઊભી કરી રહ્યું છે, તો તેના લીધે અને એ મૂર્તિને નોટિસ પણ આપવામાં આવેલી છે કે 48 કલાકની અંદર એને ઉઠાવી લેવામાં આવે. એટલે તમામ દાહોદ જિલ્લાના તેમજ ધાનપુરની મોટી સંખ્યામાં આવેલા દરેક આગેવાનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે અને એમની ઉપસ્થિતિમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને આવેદનના માધ્યમથી અમે જાણ કરવા માંગીએ છીએ કે આ જે મૂર્તિ છે એની સ્થાપના કાયમી રીતે રહેવી જોઈએ, એને કોઈ પણ જાતની આંચ ના આવવી જોઈએ અને તમામ પ્રશાસનને બિરસા મુંડાની મૂર્તિને સુરક્ષા આપવા માટેની જોગવાઈ કરવી જોઈએ અને તેમજ ચૂંટાયેલા જેટલા પણ પ્રતિનિધિ અહીં આવેલા છે એ તાલુકા પંચાયત સામાન્ય સભાની અંદર પણ આનો કાયમી ઠરાવ કરે અને જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં પણ આનો કાયમી ઠરાવ કરે એવી હું સર્વેને માંગ કરું છું. જોહાર, જય આદિવાસી.
આદિવાસીના હક લડી લડીને કેમ લેવા પડે છે?
લડી લડીને એટલા માટે લેવા પડે છે કે ક્યાંક પ્રશાસન આપણો અવાજ સાંભળવા માંગતું નથી અથવા તો આદિવાસીને હાંસિયામાં ધકેલવાનું કામ કરી રહી છે, એટલા માટે આ લડી લડીને લેવું પડે છે. રોકવાનું હોય ત્યારે પણ લડવું પડે છે અને મેળવવાનું હોય ત્યારે પણ લડવું પડે છે.
આજ રોજ દાહોદ જિલ્લામાં કલેક્ટર કચેરીએ અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો તથા ભાજપની ટીમ, કોંગ્રેસની ટીમ તેમજ આપની જે કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને આજે સમાજ માટે તમામ આગેવાનો, યુવાનો બધા કલેક્ટર સાહેબને નિવેદન કરવા આવ્યા છે. અને ગઈકાલે અમે મામલતદાર સાહેબ અને ધાનપુર તાલુકાની જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જાણ કરેલ છે. આજે કલેક્ટર સાહેબને જાણ કરીએ છીએ કે જે બિરસા મુંડાનું ચોક જે બનાવ્યો છે, ગઈ સાલથી આ પહેલ ચાલતી હતી, પણ ગયા વખતે કંઈક કારણોસર અમને તંત્રએ સફળતા ન મળવા દીધી ને આ વખતે જે ધાનપુરના આગેવાનો, આદિવાસી આગેવાનોએ જ્યાં સ્ટેચ્યુ મૂક્યું છે એ સ્ટેચ્યુ કોઈને નડતું નથી, એ માટે અમે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ મીડિયા વતી અથવા તો જનતા વતી પણ અમે જાહેર કરીએ છીએ કે આ આદિવાસી સમાજનો શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, દાહોદ જિલ્લો એટલે કે શિડ્યુલ 5 વિસ્તાર લાગે છે, તો એ કાયમ રહેવો જોઈએ અને જે આદિવાસીઓ માંગ કરે એ હોવી જોઈએ એની. અને આ જે બિરસા મુંડાની મૂર્તિ મૂકી છે એ ખરેખર તો સરકારે મૂકવા જોઈતી હતી, પણ સરકારે ના મૂકી, એના કારણે આદિવાસી સમાજે મૂકી છે. તો આ અમારી જે મૂર્તિ મૂકેલી છે એને ત્યાંથી ખસાવવામાં ના આવે. જે પણ માર્ગ મકાન વિભાગે નોટિસ આપી છે એ પરત લે અથવા તો રદ કરે. અને હવે પછી દરેક જે પ્રશાસનની જવાબદારી રહેશે, દરેક રાજકારણ વાળા જે આગેવાનો છે, મંત્રી હોય એ સરકારના માણસો કહેવાય, આગેવાનો હોય જે ભાજપ સરકારમાં બેઠેલા હોય સરકારના માણસો કહેવાય, તો એમને પણ કહીએ છીએ કે આ મૂર્તિ અહીંથી હટવી ના જોઈએ, નહીં તો જવાબદારી તમારી થશે, સરકારની જવાબદારી થશે. એટલે આ મૂર્તિ ત્યાંથી 1 ઇંચ પણ ખસાવવામાં આવશે તો આ દાહોદ જિલ્લા વતી અને તમામ ભીલ પ્રદેશ વતી હું આહવાન કરું છું કે એ મૂર્તિ જો ખસાવવામાં આવશે તો ઉલગુલાન શરૂ થશે. આટલું કહી હું વિરમું.